કશું નહીં ગાવું? તો હવે બાય બાય કહી ગયો આમાં ફોનમાં. બાય બાય, આવજો આવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો
અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો
અને સપોર્ટ કરજો, શેર કરજો.
શેર કરજો.
જય માતાજી મિત્રો, હું છું arvind Nayta અને અમારે નાના એવા સિંગર સિદ્ધરાજ નાયતા. તો એ એમ કહે છે કે મારે ગીત ગાવું છે, ઘણો ટાઈમ થઈ ગયો હમણાંથી ગીત ગાયું નહીં કોઈ, હમણાંથી ટાઈમ થઈ ગયો એમ કે માઇક જ નહીં પકડ્યું હાથમાં. તો ગીત ગાવા છે ને, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. હમણે સિદ્ધરાજ નાયતા ગીત ગાશે, ઉર્ફ સિદ્ધુ નાયતા ને. સિદ્ધુ ચેવું ગીત ગાશે કે ચિયું ચિયું ગીત ગાવાનું? ગીત ચિયું ગાય? ગીત ચિયું ગાય?
મમ્મી રાખે છે.
હે? <laughs> તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. હમણે સીધું ગીત ગાશે, કેવું ગાય છે વિડીયોમાં અવશ્ય કમેન્ટ કરજો અને અમારી ચેનલ arvind Nayta vlog subscribe ના કરી હોય તો કરી નાખજો. તો ચલો ગીત સાંભળીએ, ચેવું ગાય છે વાત. અને ઘૂઘરા સિવાય બીજું કશું આવડતું જ નહીં, એટલે ઘૂઘરા જ ગાય છે પહેલાં, મને વિશ્વાસ. તો જોડાયેલા રહેજો. દરવાજો ખોલ, ખેંચ લે. આ પિયુષ, પિયુષ ઊંઘ્યો છે પિયુષ. લાગતું રાખ માઇક, માઇક નજીક રાખ, માઇક માઇક. ભુવા પણ બાપો આવતો તો, બાપો આવતો તો, ભુવા પણી, ભુવા પણી, ભુવા પણી કરવા જાતા ભુવો મારા. <laughs> બાર આલજે બાઈક, માઇક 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 આલ દે.
ભુવા પણી કરવા જાતા ભુવો મારા, દોડ અલી ધૂણવા માતા મારા. ભુવાજી આવતા માતાને લાવતા, ભુવાજી આવતા માતાને લાવતા હતા.
પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.
હે ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.
હે મારા લુગડા પર માર્યું,
મારા લુગડા ઉપર માર્યું
તું ઠીકડા પર ઠીકડું, જોઈને ડેરું જાગ્યું મારા બાપનું.
લુગડી એ લુગડા ઉપર માર્યું
તું ઠીકડા પર ઠીકડું, જોઈને ડેરું જાગ્યું મારા બાપનું.
લુગડી
જાગી માયાઈ,
સાયકલ નો વેત નતો, ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેડ મોદી
રડવાઈ.
સાયકલ નો વેત નતો,
ગાડીઓ તુલાઈ,
બજારે બેહાડ્યા
કેડ મોદી રડવાઈ.
લુગડા ઉપર માર્યું તું ઠીકડા ઉપર ઠીકડું, લુગડી જોઈને ડેરું જાગ્યું મારા બાપનું.
ઓય. ગોળ ચકર ભમ્મરડી રે, એ અકર ચકર ગોળ ચકર ભમ્મરડી રે.
એ મારે નતો પીવો બાને પાયો રે,
મધરો દારૂડો
મેં કે છે.
ના પીવાય, ના પીવાય.
મારે નતો પીવો પરાણે પાયો રે, મધરો દારૂડો મેં કે છે. આવજે મારી હે નગર તેરવાડે વાહો કરનારી.
બો.
મારું તિરવાણા ગવરાયું, હે મારા ઠાકોરો ગવરાયા, આવજે આવજે મારી હે ચેહર ચેહર આવો.
એ એ રમદે રમદે લ્યા રમ. પેલા પેલા જઈને પેલા જઈને પેલા જઈને પેલા જઈને.
એ દુનિયા અમારી કોઈ હોગી નથી, અમારી દુબળી દશા હતી, કોઈ નતું તંદાડે મારી માતા આઈ. એ કોઈ નતું તંદાડે મારી માતા આઈ.
હે એ એ એ
હે જીવ હથેળી પર મેલી દીધો ચામુંડના ભરોહે. હે આય કુયા ડોળું મેલી દીધું ચામુંડના ભરોસે. હે આય કુયા ડોળું મેલી દીધું રોમા ધણીના ભરોસે.
એ બાબા રે.
હે કોણ કોણ ચડાવે નેજા નેજા, કોણ કોણ ચડાવે નેજા નેજા, હે મારા હિંદવા પીરના નેજા.
હો નેજા નેજા યારે મારા રોંદવા પીરના નેજા.
મારે અરવિંદ ચડાવે નેજા નેજા, મારું નાયતા ચડાવે નેજા નેજા, હે મારા હિંદવા પીરના નેજા.
અ અ
હે મારા હિંદવા પીરના નેજા.
તારું રણુજા શેર જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેર જોવા લઈ જા મારા રોમસા,
રણુજા શેર મન મોયો રે.
એ રણુજા શેર જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેર જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેરમાં મન મોયો રે. રણુજા શેરમાં મન એ મોયો રે.
તું ચમ લા માઇક લઈને બેસી ગયો લ્યા? શું ગાવાનું હે? કશું ગાય નહીં રેટું. એને ને એને માં દિલના ધબકારે માં ઘડીક ઘુમરો મારો મહા, ઘડીક ઘુમરો મારો રે. ઘૂઘરા સિવાય બીજું કોઈ આવડે? ઘૂઘરા સિવાય? ઘૂઘરા સિવાય બીજું કોઈ આવડે? સપનું પૂરું કરશે. કોણ કરશે? માતા નામ લેશી. સપનું પૂરું કોણ કરશે? બા? બા સપનું પૂરું કરશે. માઈક હરખે ઉપર પકડ, તો બગડી જાય. ઉપર પકડ, હા, એમ એમ પકડવાનું. પીસો નહીં ગાતો? હા, એમ પકડવાનું જબર ખબર પડે. તું ચે જોયું તું તે આવું કલાકારો એમ પકડે, વાયર એમ રાખે. તીચે ભાડ્યા હતા હે? કલાકારો એમ રાખે હે? ના, ઘૂઘરા જૂના થઈ ગયા, બીજું કોઈ આવડતું જ નહીં. ઘડીક ઘુમરો મારો માં, ઘડીક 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 ઘડીક. એ બાપો આવતો તો, રોમો પીર આવતો તો, જેણા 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 ઘૂઘરા વાગતા તા.
જય જય. દરવાજો બંધ કર, દરવાજો બંધ કર. ઠેલ બસ. હવે હેડી તાન ખેર. હવે ગીત ગાવાનું છે? શું ગાવું છે? શું ગાવાનું છે? કોઈ કશું નહીં ગાવું તો હવે બાય બાય કહી ગયો આમાં ફોનમાં. બાય બાય, આવજો આવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને સપોર્ટ કરજો, શેર કરજો.
શેર કરજો.
આવા નવા અમે વિડીયો બનાવશું અને તમને
આવા નવા વિડીયો બનાવશું.
અને તમને બતાવતા રહીશું.
બતાવતા રહીશું તમને.
તો ચલો, જય માતાજી. ઓય ઓય, જય માતાજી કો. ઓય, જય માતાજી કહી દો.
જય માતાજી.
Bye bye.
Bye bye.
તો જય માતાજી મિત્રો. આખો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ઇન્સ્ટામાં તો બહુ સપોર્ટ કરો જ છો. તો આ મારી યુટ્યુબ ચેનલ છે arvind Nayta vlog. આમાં નવા વિડીયો આવતા રહેશે અને મારા કોમેડી ઘણા વિડીયો આમાં આવતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. જય માતાજી.